નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બધી જ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતતું આવ્યું હતું. આ વખતે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે એવું કીધું હતું કે આ વખતે અમે છવ્વીસે છવ્વીસ બેઠકો તો જીતવાના જ છે, પરંતુ દરેક બેઠક પર પાંચ લાખની લીડથી જીતીશું, એવી એમણે વાત કરી હતી. એ પછી ઘણા સમય પછી તો એમણે બોલવાનું બંધ કરી દીધું હતું પાંચ લાખની લીડની વાત, પરંતુ ઘણા બધા લોકોને એ વાત જાણવામાં રસ છે કે સી આર પાટીલે જે વાત કરેલી તો ગુજરાતમાં કેટલા લોકોને પાંચ લાખની લીડ મળી? ગુજરાતની અંદર ટોટલ છવ્વીસ બેઠકો હતી, એમાંથી આ વખતે એક સુરતની જે લોકસભા બેઠક હતી એ બિનહરીફ જાહેર થઈ ગયેલી. એટલે પચીસ બેઠકોના જે પરિણામો જાહેર થયા એમાંથી માત્ર ત્રણ બેઠકો એવી છે કે જેમાં પાંચ લાખ કરતાં વધારે લીડ મળી છે. બાકીની બધી જે બેઠકો છે એમાં ક્યાં બે લાખ, ક્યાં ત્રણ લાખ, કોઈ એક જગ્યાએ ચાર લાખ પણ લીડ મળેલી છે. એમાં પહેલી એ છે, ગાંધીનગરમાં અમિત શાહને છ પોઈન્ટ ઓગણીસ લાખની લીડ મળી, નવસારીમાં સી આર પાટીલને છ પોઈન્ટ છવ્વીસ લાખની લીડ મળી અને વડોદરાની અંદર હેમાંગ જોશીને પાંચ પોઈન્ટ તોતેર લાખની લીડ મળી. વડોદરામાં ભાજપે આ વખતે ઉમેદવાર પહેલાં જાહેર કર્યા અને એ પછી જ્યારે વિવાદ ઊભો થયો ત્યારે ભાજપે આ ઉમેદવાર બદલીને ડૉક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપી, તો હેમાંગ જોશી આટલી સારી લીડ લઈને આવ્યા છે. એ સિવાય જે બાકીની બેઠકો છે એ હું તમને લીડ એક વખત કહી દઉં કે કચ્છમાં વિનોદ ચાવડા બે પોઈન્ટ તેતાલીસ લાખની લીડ મળી, મહેસાણામાં હરિ પટેલને ત્રણ પોઈન્ટ સત્તર લાખની લીડ મળી, સાબરકાંઠામાં પણ ભાજપે ઉમેદવાર બદલેલા અને શોભનાબેન ચૌધરીને ટિકિટ આપી, એમને એક પોઈન્ટ સુડતાલીસ લાખની લીડ મળી. અમદાવાદ ઈસ્ટમાં હસમુખ પટેલને ત્રણ પોઈન્ટ પાસઠ લાખની લીડ મળી, અમદાવાદ વેસ્ટમાં દિનેશ મકવાણાને બે પોઈન્ટ ચોર્યાસી લાખની લીડ મળી. સુરેન્દ્રનગરની અંદર વિરોધ હતો પણ ચંદુ સિહોરાને બે પોઈન્ટ ઓગણપચાસ લાખની લીડ મળી. રાજકોટની અંદર ગજબ રિઝલ્ટ આવ્યું, પરસોત્તમ રૂપાલાને ચાર પોઈન્ટ આડત્રીસ લાખની લીડ મળી. પરસોત્તમ રૂપાલાને કારણે ક્ષત્રિય આંદોલન શરૂ થયું ત્યારે લોકોને એક વાતની ચિંતા હતી કે આ પરસો પરસોત્તમ રૂપાલા જીતશે ખરા કે નહીં, પણ જીતવાને બદલે આટલી બધી લીડથી જીતી ગયા. જામનગરમાં પણ એવું કહેવામાં આવતું હતું કે ક્ષત્રિય આંદોલનની અસર પડશે અને પૂનમ માડમને મુશ્કેલી પડે, પણ પૂનમ માડમ ત્રીજી વખત બે પોઈન્ટ તેત્રીસ લાખની લીડ સાથે જીતી ગયા છે. જૂનાગઢમાં રાજેશ ચુડાસમાની સામે વિરોધ હતો પણ રાજેશ ચુડાસમા એક પોઈન્ટ ચોત્રીસ લાખની લીડથી જીતી ગયા છે.
અમરેલીમાં ભરત સુતરિયા ત્રણ પોઈન્ટ ઓગણીસ લાખની લીડથી જીતા છે. કોંગ્રેસે જેનીબેન ઠુમરને ઉતારેલા અને શરૂઆતની અંદર જેનીબેન આગળ પણ ચાલતા હતા, પરંતુ છેલ્લે ત્રણ પોઈન્ટ ઓગણીસ લાખની લીડથી ભરત સુતરિયા જીતી ગયા. ભાવનગરમાં વન વે જ ચાલ્યો હતો. નીમુબેન બાંભણિયા શરૂઆતથી આગળ આગળ ને આગળ જ રહ્યા અને છેલ્લે ત્રણ પોઈન્ટ છોતેર લાખની લીડથી જીતી ગયા હતા. પંચમહાલની અંદર રાજપાલસિંહ યાદવ ચાર પોઈન્ટ સડસઠ લાખની લીડથી જીતા અને ખેડામાં દેવુસિંહ ચૌહાણ ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખની લીડથી જીતા. દાહોદમાં પણ જસવંતસિંહ ભાભોર બે પોઈન્ટ નેવું લાખની લીડથી જીતા. છોટાઉદેપુરમાં જસુ રાઠવા ત્રણ પોઈન્ટ ચોરાણું લાખ, બારડોલીમાં પ્રભુ વસાવા વીસ પોઈન્ટ વીસ લાખ અને વલસાડમાં ધવલ પટેલ બે પોઈન્ટ દસ લાખની લીડથી જીતા. એ સિવાયની બીજી બધી બેઠકોની વાત નથી, કારણ કે એ બધાની લીડ એક લાખની અંદર છે. પણ આ જે મેજર જે લીડ છે અને સી આર પાટીલે જે પાંચ લાખની લીડની વાત કરેલી, એમાં માત્ર ત્રણ બેઠકો પર જ પાંચ લાખ કરતાં વધારે લીડ મળી છે. તો દર્શક મિત્રો, આવા અપડેટ સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.